Hello friends, welcome to homefoodrecipes. Diwali આવતા જ આપણા ઘરોમાં શું નાસ્તો બનાવવો, શું મીઠાઈ બનાવવી એની ચર્ચા થવાનું શરૂ થઈ જાય છે. તો આપણે આજે ઘઉંના ફાળાનો ઉપયોગ કરી એકદમ હેલ્ધી નવી મીઠાઈ બનાવીશું, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી છે અને અંદરથી એકદમ સોફ્ટ અને દાણાદાર છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક નાની ખાંડી લઈ લેવાની છે. એમાં આપણે એકદમ નાનો આ રીતનો જાયફળનો ટુકડો લઈશું. સાથે જ આપણે આ રીતનો એકદમ નાનો તજનો ટુકડો લેવાનો છે અને 6થી 7 ઇલાયચીના મેં દાણા કાઢી લીધા છે, એ પણ આપણે સાથે જ ઉમેરી દઈએ. હવે બધું આપણે સરસ ખાંડીમાં વાટીને એકદમ બારીક એનો પાવડર કરી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણેય ખડા મસાલાનો સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. આ પાવડરથી આ મીઠાઈનો સ્વાદ 4 ગણો વધી જશે, તો આને બિલકુલ સ્કીપ ના કરવો. હવે મીઠાઈ બનાવવા માટે એક કડાઈમાં આપણે 1/4 કપ જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી લેવાનું છે. ઘીને સરસ આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં અડધો કપ જેટલા ઘઉંના ફાળા ઉમેરીશું. ઘઉંના ફાળા બે જાતના આવે છે, એક જે આ રીતના ઝીણા આવે છે એ લેવાના છે આપણે, અને જે ફાળા લાપસી બનાવીએ એવા મોટા ફાળા આપણે નથી લેવાના. હવે આ ફાળાને આપણે એકદમ ધીમા તાપે સતત હલાવતા રહી 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. જો તમારી પાસે મોટા જ ઘઉંના ફાળા હોય તો મિક્સરમાં થોડા એને અધકચરા કરીને ઝીણા કરીને લેવા. તો 3 મિનિટ અહીંયા ઘઉંના ફાળાને મેં સરસ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લીધા છે. આગળ એ હજી પણ શેકાશે. તો હવે એમાં આપણે 1/3 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. જે આપણે રોજ રોટલી બનાવવામાં બારીક લોટ વાપરીએ એ જ ઝીણા લોટનો આપણે યુઝ કરવાનો છે. એને પણ આપણે ફાળા સાથે 2થી 3 મિનિટ માટે શેકી લઈએ. થોડો કલર બદલાય નહીં ત્યાં સુધી એને આપણે શેકવાનો છે. તો અહીંયા ઘઉંનો લોટ ઉમેરી 2થી 3 મિનિટ આપણે ફરીથી એને શેકી લીધું છે. હવે એની અંદર આપણે જે ઝીણું કોપરાનું છીણ આવે એ ઉમેરીશું, અડધો કપ જેટલું. અહીંયા આપણે મોટા છીણનો યુઝ નથી કરવાનો. જો છીણ પણ મોટું હોય તો એને મિક્સરમાં બારીક ક્રશ કરીને પછી જ ઉમેરવું. હવે કોપરાનું છીણ ઉમેરીને ફરીથી એકાદ મિનિટ આપણે એને શેકી લઈએ. ઘઉંના ફાળા, ઘઉંનો લોટ અને કઢાઈ પણ ગરમ છે એટલે એક જ મિનિટમાં છીણ આપણું શેકાઈ જશે. હવે એમાં આપણે અડધો કપ જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ આપણે ટોટલ આ રેસીપીમાં 1 કપ જેટલી યુઝ કરવાની છે, તો અડધો કપ આપણે અત્યારે ઉમેરી છે, અડધો કપ આપણે પછી દૂધમાં ઉમેરીશું. તો ખાંડ ઉમેરી 2થી 3 મિનિટ આપણે ફરીથી આને શેકવાનું છે ધીમા તાપે. ખાંડ તમે જેવી ઉમેરશો કે તરત જ ખાંડ કેરેમલ થવાથી થોડો આ રીતનો એનો કલર બદલાઈ જાય છે. તો હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું અને સરસ આપણે આને ઠંડુ થવા દેવાનું છે. તો આને આપણે ઠંડુ થવા દઈએ ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો સેમ કઢાઈની અંદર આપણે 1 લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લઈશું. આ મારી પાસે તપેલીમાં પહેલેથી જ ગરમ કરેલું દૂધ છે, જેની મલાઈ પણ મેં એમાંથી કાઢી નથી, મલાઈ સાથે જ દૂધ લઈ લીધું છે. હવે આ દૂધને આપણે એક ઉભરો ના આવે ત્યાં સુધી મીડિયમ તાપે કે પછી ફાસ્ટ તાપે ગરમ થવા દઈશું. તો 2થી 3 જ મિનિટમાં તમે જોશો તો દૂધમાં એક ઉભરો આવી ગયો છે.
હવે આ જે દૂધ છે એને આપણે થોડું ફાડવાનું છે. જે રીતે આપણે પનીર બનાવવા માટે આખું જ દૂધ ફાડી કાઢીએ એ રીતનું નથી ફાડવાનું. તો અહીંયા મેં થોડા લીંબુના ફૂલ લીધા છે, એ આપણે થોડા થોડા આમાં ઉમેરવાના છે. થોડા ઉમેરી દૂધને આપણે હલાવી લેવાનું છે. જો લાગે કે નથી ફાટ્યું દૂધ તો તમે થોડા લીંબુના ફૂલ એડ કરી શકો છો. બસ દૂધમાં ઝીણા ઝીણા દાણા પડે એટલું જ આ દૂધને આપણે ફાડીશું. જો થોડા પણ તમે લીંબુના ફૂલ કે લીંબુનો રસ વધારે પડતો એડ કરી દેશો અને આખું દૂધ ફાટી જશે તો આ મીઠાઈ તમારી નહીં બની શકે. એટલે દૂધ આખું ના ફાટે એનું ખાસ ધ્યાન રાખવું. આ રીતના બસ ઝીણા ઝીણા એમાં દાણા પડે એટલું જ આ દૂધને આપણે ફાડવાનું છે. તો દાણા એકદમ સરસ ઝીણા ઝીણા આપણા દૂધમાં પડી ગયા છે. તમે જોઈ શકો છો આ રીતના જે તાવેથ હોય એના પર દેખાઈ જશે. હવે એમાં બાકીની અડધો કપ ખાંડ પણ આપણે ઉમેરી દઈશું અને ફરીથી 3થી 4 મિનિટ આપણે દૂધને ઉકાળી લઈશું, જેથી આપણી ખાંડ ઉમેરી છે એ પણ ઓગળી જાય અને દૂધ પણ આપણું થોડું ગાળું થઈ જાય. તો 3થી 4 મિનિટ પછી તમે જોશો તો દૂધ આપણું સરસ ઉકળે છે. તો દૂધ આપણું આ રીતના ઉકળતું હોય ત્યારે જ હવે આપણે એમાં જે ઘઉંના ફાળાવાળું મિશ્રણ હતું એ ઉમેરી દઈશું. આ મિશ્રણને સરસ ઠંડુ થવા દેવાનું છે, પછી ઉમેરવાનું છે. હવે બરાબર આપણે એને મિક્સ કરી લઈએ અને જ્યાં સુધી આપણું આ મિશ્રણ છે એકદમ ગાઢું થઈને પેન ના છોડે ત્યાં સુધી એને આપણે કૂક કરવાનું છે. ખાસ તમારે જે કઢાઈ છે જાડા તળિયાવાળી લેવાની છે અને વચ્ચે વચ્ચે એને હલાવતું રહેવાનું છે. તો 7થી 8 મિનિટ પછી તમે જોશો તો આપણે જે શીરો બનાવ્યો હોય એ રીતની અત્યારે એની કન્સિસ્ટન્સી દેખાય છે. વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે જેથી તળિયે એ ચોંટવા ના લાગે. એકદમ ગાઢું થાય ત્યાં સુધી આપણે હજી એને કૂક કરવાનું છે. પણ આ સ્ટેજ ઉપર આપણે એની અંદર જે જાયફળ, તજ અને ઇલાયચીનો પાવડર કર્યો હતો એ ઉમેરી દઈએ. અને આ જે બરફી છે એ બ્રાઉન કલરની હોય છે, તો પાણીમાં ઓગાળેલો આપણે એમાં બ્રાઉન કલર ઉમેરી દઈએ જેથી બિલકુલ બજાર જેવો જ આ બરફીનો કલર આવે. 5 ચમચી બ્રાઉન કલર લઈ એમાં અડધી ચમચી પાણી ઉમેરીને મેં મિક્સ કરી લીધું હતું. તો સરસ આનો બ્રાઉન કલર જે છે એ આવી જશે. તો છેલ્લે જ્યારે આ મિશ્રણ આપણું આ રીતનું થોડું ડ્રાય થઈ જાય ત્યારે 1થી 1.5 ટેબલ સ્પૂન આપણે એમાં બીજું એક્સ્ટ્રા ઘી ઉમેરવાનું છે. અને હવે આપણે ફાઇનલી પેન છોડે નહીં ત્યાં સુધી એને કૂક થવા દઈશું. તો સતત આ રીતના આપણે છેલ્લે હલાવતું રહેવાનું છે, નહીં તો આ મિશ્રણ ખૂબ જ તળિયે ચોંટવા લાગશે. તો હજી થોડી વાર કૂક કર્યા પછી તમે જોઈ શકો છો આપણું આ મિશ્રણ સરસ પેન છોડી કઢાઈમાં આપણે જેમ ફેરવીએ એમ ફરે છે, બિલકુલ પણ ચોંટતું નથી. મતલબ કે આ મિશ્રણ હવે સેટ થવા માટે તૈયાર છે. તો હવે ગેસ બંધ કરી દઈશું આપણે. અને એલ્યુમિનિયમની જે ટ્રે આવે એને મેં પહેલેથી જ ગ્રીસ કરીને રાખી છે, ઘી લગાવીને ગ્રીસ કરીને, તો એની અંદર આપણે આ જે મિશ્રણ છે બરફીનું એને એડ કરી દઈએ. આ dodha barfi ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમે પહેલાં ક્યારેય આ ડોડા બરફીની રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. સહેજ પણ આ બરફીમાં આપણે માવો કે મિલ્ક પાવડર નથી ઉમેર્યો તો પણ માવા બરફી જેવી જ દાણાદાર અને ટેસ્ટી લાગે છે. તો આ રીતના એક સ્પેચ્યુલાની મદદથી આપણે ઇવનલી એને સ્પ્રેડ કરી દઈશું.
હવે આપણે ઉપર ગાર્નિશિંગ માટે થોડી પિસ્તાની કતરણ ભભરાવીશું. અને તમે જોયું હશે કે ડોડા બરફીની ઉપર ગાર્નિશિંગમાં કાજુ પણ હોય છે, તો થોડા આપણે કાજુને પણ બે ભાગ કરીને આ રીતના કાજુ પણ ગાર્નિશિંગ માટે ચોંટાડી દઈશું. ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતના કાજુ પણ મૂકી દેવાના છે, જેથી એકદમ સરસ એ પણ ચોંટી જાય. તો આ રીતના કાજુ ચોંટાડ્યા પછી આપણે જ્યાં સુધી અડધો કે પોણો કલાક આ બરફી સેટ ના થાય ત્યાં સુધી એને આપણે સેટ થવા દેવાની છે. તો રૂમ ટેમ્પરેચર પર આવશે એટલે આપણી બરફી એની જાતે જ સેટ થઈ જશે. તો આપણી ડોડા બરફી અહીંયા સરસ સેટ થઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે એને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આ બરફી કટ થાય છે અને કટ કરતી વખતે ચપ્પુ પણ એકદમ ક્લીન નીકળે છે, મતલબ કે આપણી બરફી એકદમ પરફેક્ટ સેટ થઈ છે. આ ડોળા બરફીના જે પીસ છે વધારે ફ્લેટ નથી હોતા, થોડા આપણે થિકનેસવાળા જાડા જ પીસ રાખવાના છે. તમે જોઈ શકો છો કેવી પરફેક્ટ આપણી આ બરફી બની છે, બિલકુલ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી છે. અને ઘરે બનાવી છે આ બરફી તો ઓછા ખર્ચમાં પણ બની જાય છે, બજાર કરતાં ચોખ્ખી પણ હોય છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ જરૂર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત